વલભીપુરના કાળાતળાવમાં પાટીદાર વૃદ્ધને માર મારનાર 57 દિવસે ઝડપાયો. નાથા રબારીને ચુસ્ત બંદોબસ્ત સાથે પોલીસ ઘટનાસ્થળે લઈ ગઈ, 1.5 કિલોમીટર લંગડાતો ચાલ્યો. ભાવનગર જિલ્લાના વલ્લભીપુર તાલુકાના કાળાતળાવ ગામે પાટીદાર આગેવાન અને વૃદ્ધ ખેડૂત પર હુમલો કરવાના ચકચારી કેસમાં 57 દિવસથી ફરાર મુખ્ય આરોપી નાથા રબારી આખરે પોલીસના સકંજામાં આવ્યો છે. આરોપીની ધરપકડ બાદ પોલીસે તેને કાળાતળાવ ગામે લાવી ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. ઘટનાસ્થળે લઈ જતી વખતે આરોપી 1.5 કિલોમીટર લંગડાતો ચાલ્યો હતો. આ ઘટનાને પગલે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. મોટી સંખ્યામાં એકઠા થયેલા લોકોએ કાયદાનું પાલન કરાવવા બદલ વલભીપુર પીઆઈ હરપાલસિંહ ચૌહાણની કામગીરીને બિરદાવી હતી.
સાઈડમાં ઉતરો ભાઈ, સાઈડમાં ઉતરો. આ છે ભાઈ, સાઈડમાં ઉતરો ચલો. હા ભાઈ, આ છે.
અમે સામે બી હતા, અમે ચડી હતા.
ચલો, સાઈડમાં ઉતરો.
હાલો ભાઈ, હાલો હાલો.
પેલી ગાડી બોલો.
હા, ચાલો.
ભાઈ ભાઈ, આગળ જતા રહો ભાઈ.